નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. પર્યાવરણની જાળવણી માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિની સ્થાપના કરવાનો મહિમા વર્ષે વર્ષ વધી રહ્યો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં પર્યાવરણને બચાવવા ઇકો ફ્રેન્ડલી ગણપતિ સ્થાપના કરવામાં આવી રહ્યા છે.
વસ્ત્ર ત્રિશૂલ એ બોધિ મુદ્રા નમઃ. જન્માદાયુ અસ્ય શ્રી અંતર્માતૃકા મન હ્રીં આમ કામ ખામ ગમ દમ આમ અંગુષ્ઠાભ્યામ નમઃ, નામિકાભ્યામ નમઃ. ઓમ પામ ફામ બમ.
ત્યારે Mahisagar જિલ્લાના લુણાવાડામાં પરા વિસ્તારમાં આવેલ ગણેશ મંદિર ખાતે વર્ષો વર્ષ ઇકો ફ્રેન્ડલી મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે. ગાયકવાડી શાસનકાળથી પરંપરાગત કલા ધરાવતા મૂર્તિકાર દર વર્ષે એક જ આકારની ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ તૈયાર કરે છે. આ ગણેશ મંદિર એકસો એકવીસ વર્ષ પુરાણું છે, જેમાં જમણી સૂંઢવાળા ગણપતિની સ્થાપના કરવામાં આવી છે. આ મંદિરમાં ગણપતિની સ્થાપના લક્ષ્મીજીના કમરદંડ પર કરવામાં આવી હતી, જેથી આ મંદિરનું નામ લક્ષ્મી વિનાયક રાખવામાં આવ્યું છે. એકસો એકવીસ વર્ષ પહેલાં સંવત ઓગણીસો ઓગણસાઠના વસંત પંચમીના રોજ પૂર્ણાનંદજી મહારાજના હસ્તે ગજમુખ યજ્ઞ દ્વારા ગજરાજના સ્વમુખે એક હજાર આઠ લાડુના હોમાત્મક યજ્ઞ કરી લક્ષ્મી વિનાયક ગણેશની સ્થાપના કરવામાં આવી હતી. અત્રે નોંધનીય છે કે ઓગણીસો સિત્યાસીમાં લુણાવાડામાં સપ્તાહ કરવા આવેલા પૂજ્ય ડોંગરેજી મહારાજ પણ ગણેશ મંદિરના દર્શન કરી અભિભૂત થયા હતા. દર વર્ષે આસોવદ પૂનમે પાદુકા પૂજન રાખવામાં આવે છે. લુણાવાડા ગણેશ મંદિર ખાતે ઇકો ફ્રેન્ડલી ગણપતિની સ્થાપના કરી દસ દિવસ સુધી રાત્રે કથા તેમજ ભજન કીર્તન કરી ધામધૂમથી ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ગણેશ વિસર્જનના દિવસે ચાંદીની પાલખીમાં સ્થાપના કરેલા ગણેશજીની શોભાયાત્રા કાઢી મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવે છે.
ગતમ દુઃખમ ગતમ પાપમ ગતમ દારિદ્ર્યમેવ ચ અગત સુખ સંપદાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શ્રુતિયત્ન વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. યમ બ્રહ્મ વેદાંત વિદો વદન્તિ પરમ પ્રધાનમ પ્રધાને વિશ્વોદય.
માણી ન જાણી સૌ ગણેશ ભક્તોને જય ગણેશ. Mahisagar Mahisagar જિલ્લાના લુણાવાડા નગરમાં આવેલું શ્રી લક્ષ્મીવિનાયક ગણપતિ મંદિર કે જે એકસો એકવીસ વર્ષનું આમનો આજે મંગલ પ્રવેશ થઈ રહ્યો છે. ગણપતિ મહોત્સવની અંદર એકસો એકવીસ વર્ષની અંદર ગણપતિ મહોત્સવમાં વર્ષોથી ઇકો ફ્રેન્ડલી માટીના ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે અને પ્રતિવર્ષ ચોથથી ચૌદસ સુધી રોજ રાત્રે ગણપતિ પુરાણ કથા, ગણેશ પુરાણ કથા, ભજન, સત્સંગ, કીર્તનનો કાર્યક્રમ કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસે માટીની મૂર્તિનું અહીંયા પ્રતિસ્થાપન કરવામાં આવે છે અને ત્યારબાદ આનંદ ચૌદસના દિવસે નગરમાં યાત્રા કરી અને એમનું વસંત સાગરની અંદર વાંસિયા તળાવમાં એમનું વિસર્જન કરવામાં આવે છે. પ્રતિવર્ષ આ જ્યારે ગણપતિ મંદિર એકસો એકવીસ વર્ષ વર્ષ જૂનું છે, તો અહીંયા જ્યારે ગણપતિ મંદિરની જ્યારે સ્થાપના થઈ ત્યારે અહીંયા જે ગણપતિજીની મૂર્તિ છે, જમણી સૂંઢની ગણપતિજીની મૂર્તિ છે અને તે લક્ષ્મીના આસન પર બિરાજમાન છે. જે એ સમયે જ્યારે ગણપતિજીની જ્યારે સ્થાપના કરવામાં આવી ત્યારે એક હજાર આઠ લાડુના હવન દ્વારા, હાથીની સૂંઢ દ્વારા, ગજમુખ યજ્ઞ દ્વારા એ ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. આમ ગજ એટલે લક્ષ્મી, પોતે લક્ષ્મીના આસન પર બિરાજમાન છે એટલે પણ લક્ષ્મી. અને અહીંયા શ્રીયંત્ર પણ લક્ષ્મીનું જે શ્રીયંત્ર છે એના દ્વારા અહીંયા ભગવાનના ભક્તોને અહીંયા લક્ષ્મી પ્રાપ્તિ, સિદ્ધિ પ્રાપ્તિ, કાર્ય પ્રાપ્તિ અને સર્વ મનોકામના ઈચ્છિત આપનાર આ શ્રી દેવાદિદેવ ગણપતિ દાદાનો આ એકસો એકવીસમું વર્ષનું આ મંગલ પ્રવેશ છે અને સૌ ગણેશ ભક્તોને આ મંદિરનો ભગવાનનો દર્શનનો લાભ લેવા આપને સૌને આમંત્રણ છે.
લુણાવાડા ખાતે આવેલા આ લક્ષ્મીનારાયણ ગણપતિ મંદિર એકસો એકવીસ વર્ષ જૂના છે અને ખાસ વાત એ છે કે આમાં તમામે તમામ લોકોની મનોકામના સિદ્ધિ થાય છે, પૂરી થાય છે, કારણ કે આ જમણી સૂંઢવાળા ગણપતિ છે. અને અહીંયા ગાડીની મૂર્તિની સ્થાપના જ્યારથી સ્થાપના થઈ ત્યારથી માત્ર ઇકો ફ્રેન્ડલી એટલે મૃત્તિકા એટલે માટીની જ મૂર્તિની સ્થાપના થાય છે, જેથી કરીને તે વખતથી જ પર્યાવરણનો સંદેશો મોકલેલ છે સમાજ વચ્ચે ગણપતિ મંદિરે. અને ગણપતિ મંદિરની સ્થાપના થઈ ત્યારથી લોકોને છેક દૂર દૂરથી અમદાવાદ, મુંબઈ, સુરત વગેરેથી ભક્તો વારંવાર અહીં દર્શન કરવા અને પોતાની મનોકામના સિદ્ધિ અર્થે આવતા હોય છે અને એમની મનોકામના પૂરી થાય છે અને અહીં આવીને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. જય ગણેશ.